ગુજરાતમાં નકલી દવાઓનો ગેરકાયદેસર ફેક્ટરી ગુજરાતમાં નકલી દવાઓનું ઉત્પાદન અને વેચાણ થતાં જાહેર આરોગ્ય માટે ખતરો સર્જાયો છે અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં ફોળેલ ડ્રગ્સ વિભાગે દરોડા પાડી ગેરકાયદેસર રીતે કાર્યત ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે આ ફેક્ટરીમાં એલોપેથિક દવાઓ જે મુખ્યત્વે

મેડિકલ સ્ટોર શંકાસ્પદ દવાઓ તુરંત તંત્રને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે જાહેર આરોગ્ય માટે ગંભીર ચિંતા પ્રકારના કિસ્સાઓ સામાન્ય નાગરિકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે તંત્રએ લોકોને સાવચેત રહેવાની અને નકલી દવાઓ અંગે સજાગ રહેવાની અપીલ કરી છે